એમડી ડૉક્ટર છે, એમબીબીએસ છે, હોમિયોપેથી, બધા જ ડૉક્ટરો અહીંયા આવશે અને એ લોકો દસ રૂપિયામાં ઓપીડી.
આર્થિક જે મેઇન પ્રોબ્લેમ બધાની હોય કે દવાખાનાના પગથિયા ચડવા પહેલાં હાર્ટબીટ વધી જતી.
કે આપણે અહીંયા દસ રૂપિયામાં લેબોરેટરી શુગર તપાસ કરી દેવાના છે.
ગરીબ લોકો પણ માટે પણ ફ્રી સેવા અહીંયા છે.
આ વિચાર અમને એટલા માટે આવ્યો કે અત્યારે મેડિકલ જે ટ્રીટમેન્ટ વધારેમાં વધારે કોસ્ટલી છે અને સામાન્ય માણસ હોય કે જે સામાન્ય વીસ હજાર કે દસ હજાર પગાર છે, તો ઘણીવાર એમનું બજેટ વિખાઈ જતું હોય છે. અને ઘણીવાર અમારી પાસે, અમે જે બાનુઘર વૃદ્ધાશ્રમ ચલાવીએ છીએ, એમાં મેડિકલ ટ્રીટમેન્ટ માટે ઘણીવાર અમને કહેવામાં આવતું હોય છે કે અમને આ રીતે હેલ્પ કરો, પણ અમે હેલ્પ કરી શકતા નહોતા. અને health camp ઓલરેડી અમે કરતા હતા ગામડે ગામડે અથવા તો આપણે અહીંયા સિટીમાં કોઈ પણ જગ્યાએ, ઝૂંપડપટ્ટીમાં કે ઘણી જગ્યાએ અમે health camp કર્યા છે. તો એ health કેમ્પના માધ્યમ દ્વારા અમે એક દિવસની સેવા આપી શકતા હતા. તો અમને એવો વિચાર આવ્યો કે આપણી આ સેવા કન્ટિન્યુ રહીએ. તો અમે નક્કી કર્યું કે આપણે એવું કંઈ કરીએ કે જેથી સમાજને ઉપયોગી થઈ શકે અને આપણે વધારેમાં વધારે લોકોને જે આરોગ્ય સેવાઓ છે એ આપી શકીએ. તો આરોગ્ય સેવામાં શું કરી શકીએ? તો આજે એમડી ડૉક્ટર છે, એમની પાસે જઈએ તો સ્વાભાવિક છે કે વન થાઉઝન્ડથી ફાઇવ હંડ્રેડ સુધીના રૂપીસ થાય છે. તો અમે એવું વિચાર્યું કે આપણે અહીંયા એવું રાખીએ કે એમડી ડૉક્ટર અહીંયા આવે, એમબીબીએસ આવે, કે જે નિષ્ણાંત ડૉક્ટરો છે એ બધા અહીંયા આવે અને આપણે એ જ સેવાના માધ્યમ દ્વારા આવે, કે જે આપણે બાનું ઘર જેમ ચલાવીએ છીએ કે નિરાધાર લોકોને જેમ રાખીએ છીએ, એવી જ રીતે અમને અહીંયા એવી રીતે પ્રોવાઈડ કરે કે ડૉક્ટર આવીને અહીંયા સેવા આપે. તો ઘણા બધા ડૉક્ટરોની ટીમ અમારે થઈ ગઈ છે. એમડી ડૉક્ટર છે, એમબીબીએસ છે, હોમિયોપેથી, બધા જ ડૉક્ટરો અહીંયા આવશે અને એ લોકો દસ રૂપિયામાં ઓપીડી, એટલે કે દસ રૂપિયાના ચાર્જમાં, મિનિમમ ચાર્જ ટોકન ફીમાં તપાસ કરી દેશે. એ જ વસ્તુ પાછી લેબોરેટરી છે, તો લેબોરેટરીમાં દસ ટકાથી માંડીને નેવું ટકા સુધીનું ડિસ્કાઉન્ટ હશે. લેબોરેટરી સિવાયનું આપણું જે ક્લિનિક છે, ક્લિનિકમાં ઓપીડીમાં મેં તમને કીધું કે દસ રૂપિયામાં છે. એવી રીતે મેડિકલમાં પણ તમારે દવાઓ છે કે જે અત્યારે આપણે ઘણી બધી કોસ્ટલી છે, દવાઓ અલગ અલગ કંપનીના અલગ અલગ ભાવ હોય છે, તો એમાં પણ વધારેમાં વધારે લોકોને ડિસ્કાઉન્ટ મળે, પચાસ ટકાથી માંડીને નેવું ટકા ડિસ્કાઉન્ટ એમાં પણ આપણે કરી શકીએ, એવો અમારો આશય છે. અત્યાર સુધીમાં આમ જોવા જાવ ને તો અમે જે health camp કર્યા છે એના માધ્યમ દ્વારા જે શુગર તપાસ કરી દઈએ કે આપણે અહીંયા દસ રૂપિયામાં લેબોરેટરી શુગર તપાસ કરી દેવાના છે. તો તમને ખબર છે કે દર મહિને પેશન્ટને શુગર તપાસ ફરજિયાત હોય છે. શુગર છે, બીપી છે, ડાયાબિટીસને આ બધી વસ્તુની રેગ્યુલર તપાસ હોય છે. તો એ તપાસ આપણે દસ રૂપિયામાં કરી દઈશું. પણ સમજી લ્યો કે કોઈ એવી વ્યક્તિઓ છે કે નિરાધાર છે, એનું કોઈ છે નહીં, અને એવી વ્યક્તિઓ જો આવશે ને તો એમને દસ ટકા એટલે કે અમે ફ્રી જ કરી દેવાના છે. એના માટે કોઈ પણ ચાર્જ મેડિકલનો નથી, લેબોરેટરીનો નથી અને ડૉક્ટરનો પણ ચાર્જ નહીં લેવામાં આવે. જે બાળકોને આંખમાં ચશ્મા ન આવે એના માટે અમે ઝૂંપડપટ્ટીમાં અત્યારે ફ્રી આપીએ છીએ. કૃમિની છે દવા એ ફ્રી આપીએ છીએ. પછી આપણે જે પ્રેગ્નન્ટ વુમન છે એને નવ મહિનાનો કોર્સ અમે ત્યાં જઈને આપી આવીએ છીએ ઝૂંપડપટ્ટીમાં, કે બાળક એનું તંદુરસ્ત આવે, કુપોષિત ન આવે. એટલે આવા ઘણા બધા અમારે મેડિકલને લગતા, આરોગ્ય લગતી ઘણી બધી સેવાઓ છે. લોકોને અહીંયા આપણું જે કાલાવાડ રોડ છે એમાં ક્રિસ્ટલ મોલ છે, ક્રિસ્ટલ મોલની સામે રાણી ટાવર છે. રાણી ટાવરની ઉપર સેકન્ડ ફ્લોર ઉપર અમારું ત્રણેય ટ્રીટ મેડિકલ સ્ટોર છે આપણો. એના સિવાયની મેડિકલ લેબોરેટરી અને ક્લિનિક બધું જ એક ફ્લોર ઉપર છે. એટલે એડ્રેસ પણ ઇઝી છે, કોઈ પણ વ્યક્તિ અહીંયા ઇઝી આવી શકે છે.
હું સવારે અહીંયા દવા લેવા માટે આવી છું. ઓપી સર્જન આવ્યા, સારા છે અને આમ રિલેક્સ રીતના, સરસ રીતના મને સમજાવી. આટલી હું આટલા જગ્યાએ ફરી છું, મને આ એક સાઈડનું પેન થાય કન્ટિન્યુ તમ તમ, પણ મને સંતોષકારક જવાબ અહીંયા સર્જન પાસે મળ્યો. નહીંતર શું હોય કે હાલો વારો આવ્યો ભાગો, હાલો વારો આવ્યો. અહીંયા એવું નથી, નિરાતે બધા ડૉક્ટર આમ સરસ રીતના સમજાય કે દર્દીને સંતોષ જે થાય ને, દવા કરતાં સંતોષકારક જવાબ આપે છે ને એ અસર વધુ કરે છે. આજ મને અહીંયા એવું ફીલ થયું. અને મેડિકલમાં બી બધા આમ સરસ રીતના નિરાતે જવાબ દે. નહીંતર શું હોય કે આ દવા લખી દીધી, હાલ્યો હાલો જાઓ. આ તો નિરાતે સમજાય, પ્લસ કે થોડુંક મને વધી ગયું હતું તો નીચે બેસાડી સરસ રીતના પાણી બાણી પાયું, દવા ટીકડી મોઢામાં આપીને થોડીક વાર રિલેક્સ થવા દીધી અને સરસ રીતના આમ સારવાર સારી છે ટૂંકમાં કે. અને બીજા નંબરમાં કે આર્થિક જે મેઇન પ્રોબ્લેમ બધાની હોય કે દવાખાનાના પગથિયા ચડવા પહેલાં એ હાર્ટબીટ વધી જતી હોય કે અહીંયા જઈશ તો અહીંયા હું ખુદ મને એવું થતું હતું કે અહીંયા બધા પોસ્ટર ને વિડીયો જોયા ને એવું અહીંયા હશે, પણ છતાંય એમ થયું કે લાવને એકવાર જઈ આવું, પણ મારો અંદાજ ખોટો પડ્યો. અહીંયા સારું છે. આર્થિક પણ જે મીડિયમ હોય ને એના કરતાં ગરીબ લોકો પણ માટે પણ ફ્રી સેવા અહીંયા છે. સારું છે અને જે કહે છે ને એ સાચું છે.